टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની ખાસ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. આ વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના મૂંઝવતા પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ્સ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી કોઈ સમસ્યા કે પછી સંતાન સુખમાં વિઘ્ન છે, તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો આપ અમને પૂછી શકો છો. આ સાથે જ તમારે તમારું નામ, જન્મની તારીખ, જન્મનો સમય અને જન્મના સ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીએ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
બિલકુલ મહેશભાઈ, ચર્ચાની શરૂઆત કરતા પહેલા આજના દિવસની વિશેષતા અને ખાસ કરીને મહાશિવરાત્રી પણ નજીક આવી રહી છે, તેને લઈને આપ શું કહેશો?
જી, વાગર્થાવિવ સંપૃક્તો વાગર્થ પતિપતયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણે એ વિષય ઉપર વાત કરીશું કે જન્મ કુંડળીની અંદર સૌ પ્રથમ આપણે સંતાન બાબતનું તો વાત કરી કે સંતાન સુખ કેવી રીતે આપી શકે, પણ અહીંયા આજે એ વાત કરવાની છે કે પિતાની જન્મ કુંડળી ઉપરથી સંતાનનું સુખ કેવી રીતે પ્રાપ્ત થાય, સંતાન કેવું થાય અને પિતાનો ભાગ્યોદય સંતાન થકી કેવી રીતનો થાય એ વિષય આજે વાત કરીશું. તો સૌ પ્રથમ તો આત્માનામ પુત્ર નામાની, પિતા માટે સૌ પ્રથમ પોતાનો પુત્ર જ સર્વસ્વ સમાન છે. કેમ કે પિતા પોતાનું પૂરું જીવન વ્યતીત પોતાના પુત્ર માટે, પોતાના સંતાન માટે જ વ્યતીત કરતા હોય છે. રાત દિવસ મહેનત કરી અને પોતાના સંતાનને એક કેપેબલ બનાવવા માટે એ પિતા રાત દિવસ મહેનત કરે છે, પોતાનું આખું જીવન ન્યોછાવર કરી નાખે છે. પણ જ્યારે એ સંતાન મોટો થઈ અને પિતાને કેવું સુખ આપશે એવી દરેક પિતાને એક અભિલાષા હોય છે. દરેક પિતાને એવું હોય છે કે હું મારા મારો દીકરો મારા ઘડપણની લાકડી બને, મારા જીવનનો એક સહારો બને, આવું દરેક પિતાને અપેક્ષા હોય છે. તો એક પિતાને એવું પણ અપેક્ષા હોય છે, એક સ્કૂલનો એક પટ્ટાવાળો હોય અને એ સ્કૂલની અંદર જો એ બાળક ભણતું હોય ને, તો એ પટ્ટાવાળો એવું ન વિચારે કે મારું સંતાન પટ્ટાવાળો થાય, એ એવું જ વિચારે છે આ સ્કૂલની અંદર મારો દીકરો પ્રોફેસર થાય, આ સ્કૂલની અંદર મારો દીકરો મોટો થાય, આવું એક પિતા વિચારે છે. તો એ વિષય ઉપર આજે વાત કરીશું. તો જન્મકુંડળીની અંદર સૌ પ્રથમ પિતા, તો પિતાને પુત્રનું સુખ કેવી રીતે પ્રાપ્ત થાય? તો પ્રથમ તો લગ્ન. તો લગ્ન એટલે એક એક્ઝામ્પલ રીતે વિચારવા જઈએ તો મેષ લગ્ન એટલે પ્રથમ સ્થાન છે. જે જ્યોતિષ થોડું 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 જ્યોતિષનું જેને જ્ઞાન હશે ને એ વ્યક્તિને હંમેશા ખ્યાલ આવશે કે હું શું કહેવા માગું છું. તો સૌ પ્રથમ તો મેષ લગ્ન હોય અને મેષ લગ્ન એટલે પ્રથમ લગ્ન જ્યાં એકનો અંક હોય અને એક અંકનો હોય, જ્યારે એ જ મેષ લગ્ન જ્યારે પુત્રની કુંડળી જોઈએ ને એ જ મેષ લગ્ન જો પાંચમા સ્થાનની અંદર હોય ને તો હંમેશા પિતા એ એ સંતાન વિદ્યા વાચસ્પતિ એટલે જ્ઞાની હોય, વ્યક્તિ વિદ્યાવાન હોય, શ્રેષ્ઠ ઉત્તમ વિદ્યા પ્રાપ્ત કરે, વિદ્યા થકી પિતાનું નામ રોશન કરે. એવી જ રીતે જ્યારે લગ્નેશ જ્યારે લગ્ન હોય અને ભાગ્યસ્થાનનો સંબંધ થતો હોય ને તો પિતાનો ભાગ્યોદય પુત્રના આયા પછી થાય અને પુત્ર હંમેશા ધાર્મિક થાય છે. એવી જ રીતે જો છઠ્ઠું સ્થાન કે આઠમા સ્થાનની અંદર છઠ્ઠા સ્થાનની અંદર હોય ને તો ગમે એવા પિતા પુત્ર વચ્ચે પ્રેમ હોય પણ ભવિષ્યમાં મોટા થતા જતા એ પિતા પુત્ર વચ્ચે શત્રુતા પણ ઊભી થતી હોય છે.
બિલકુલ
એટલે આ જન્મકુંડળીના લગ્નના આધારિત જોવા મળતું છે. જી,
બિલકુલ. આપણી સાથે આપણા ફર્સ્ટ કોલર મિત્ર અહીંયા જોડાઈ ગયા છે. હેલો હેલો
હેલો મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જી,
જય શ્રી કૃષ્ણ.
હા, અમદાવાદથી સંજયભાઈ બોલું મહારાજ.
જી જી બોલો બોલો સંજયભાઈ,
હા મહારાજ, આજે મારા બે પ્રશ્નોનો જવાબ તમારે આપવાના. હા, કે મારી આ news capital channel favourite channel છે.
બોલો.
બિલકુલ.
જી જી
આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારા દર્શક મિત્ર છો. આપનો સવાલ શું છે એ આપ જણાવશો?
હા મહારાજ, એક એક ઓગણીસો એકોતેર જન્મ તારીખ,
જી.
સાડા ચાર નો સમય, સાંજે, અમદાવાદ.
જી.
મહારાજ, મારે પેલું એ પહેલા એ પૂછવું છે કે હવે ફાસ્ટફૂડમાં કયું ખાણીપીણીનું કરવું તો સારું રહે, અને બીજું પૈતૃક સંપત્તિ મને ક્યારે મળશે, એ બેનો જરા જવાબ આપો ને મહારાજ.
પહેલા નંબરમાં તો તમારી સંતાનને જે પ્રોબ્લેમ છે એ વિષય ઉપર પહેલાં સંતાનની કુંડલી હોય તો આપણને ખ્યાલ આવે. બીજા નંબરની અંદર પિતૃક સંપત્તિ આપણને ક્યારે પ્રાપ્ત થશે, તો આપની જન્મ કુંડળી વૃષભ લગ્નની છે ને વૃષભ લગ્નની કુંડળીની અંદર જ્યારે પિતૃક સંપત્તિનો વિલ વારસો જોતો હોય ને તો વિલ વારસા માટે હંમેશા જ્યોતિષ શાસ્ત્રની અંદર ચતુર્થ સ્થાન બતાવવામાં આવે છે. ચતુર્થ સ્થાન ઉપર વ્યક્તિનું સુખ, ત્યાં સુવિધા, માતાનું સુખ, પ્રોપર્ટી, જમીન, મિલકત, આ દરેક વસ્તુ ચતુર્થ સ્થાન એટલે ચોથા ભાવ ઉપર જોવામાં આવે છે. તો આપની અહીંયા વૃષભ લગ્ન છે અને પંચમ સ્થાનની અંદર સિંહ રાશિ છે અને સિંહ રાશિના અધિપતિ સૂર્ય મહારાજ છે અને સૂર્ય મહારાજ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર બેઠા છે. બીજા નંબરની અંદર ચતુર્થ સ્થાનની અંદર કેતુ મહારાજ પણ છે. જ્યારે અહીંયા ચતુર્થ સ્થાનના અધિપતિ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર હોય એટલે હંમેશા પિતૃ સંપત્તિ વિલ વારસો પ્રાપ્ત થાય, પણ એ વ્યક્તિ હંમેશા લાંબા ગાળે પ્રાપ્ત થાય. કેમ કે અષ્ટમ સ્થાન છે ને એ વ્યક્તિને ગુઢ વિદ્યા કે ગુઢ સંપત્તિ પ્રાપ્ત કરાવરાવે, પણ એ લાંબા ગાળે કરાવે. અને બીજા નંબરની અંદર જ્યારે ચોથું સ્થાન છે ત્યાં કેતુ છે, અને ચોથા સ્થાનમાં કેતુ મહારાજ હંમેશા દરેક બાબતમાં અસેટિસ્ફેક્શન આપે, દરેક બાબતમાં વ્યક્તિને કોઈ પણ પ્રકારનો સંતોષ ના આપે. કામ ઘરની અંદર આવ્યા પછી વ્યક્તિના અંદર માનસિક તણાવ પણ રહેતા હોય છે. ઘરની અંદર આવ્યા પછી વ્યક્તિને એમ થયું કે હું ઘરની બહાર જાઉં, કેમ કે ચોથા સ્થાનની અંદર કર્મભુવનની અંદર રાહુ અને ચંદ્રનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે. તો મેં પહેલાં પણ આપને કીધું હતું કે આ રાહુ ચંદ્રના કારણે આપનું થોડુંક માનસિક વલણ પણ એવી રીતનું હોય, અને બીજા નંબરમાં શનિ મહારાજ પણ નીચના છે. અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર જ્યારે પંચમ સ્થાનના અધિપતિ જ્યારે સૂર્ય મહારાજ અષ્ટમ સ્થાનની અંદર હોય ત્યારે વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ, પારિવારિક સમસ્યાઓ અથવા તો ધન પ્રોપર્ટીની સમસ્યાઓ ઊભી થતી હોય છે. જ્યારે ચતુર્થ સ્થાનના માલિક અષ્ટમ સ્થાનની અંદર હોય તો જમીન જાયદાદ માટે કોર્ટ કચેરી જેવા પણ કેસો બનતા હોય છે. તો આ સૂર્ય મહારાજ અને શનિ મહારાજનું જે એક આપ નિવારણ કરવામાં માટે આવો તો આ કરશો તો આના પછી આપને સારું જે તમારો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવી શકશે. જી, જય ગણેશ.
બિલકુલ, તો આપણી સાથે આપણા નેક્સ્ટ કોલર મિત્ર અહીંયા જોડાઈ ગયા છે, શીતલબેન. હેલો.
હેલો, હા.
જી નમસ્કાર.
હા હા, શીતલબેન.
જી
જન્મ તારીખ છે સોળ દસ નાઇન્ટી એઇટ.
જી, જન્મનો સમય?
જન્મનો સમય છે બપોરે ચાર અને પંદરે બપોરે.
જી, અને સ્થળ?
અને જન્મ સ્થળ છે અમદાવાદ.
બિલકુલ, સવાલ જણાવશો આપનો.
હા, એના મારા બાબાને પેલું લગ્ન ક્યારે થશે એ જાણવું.
જી, હવે જન્મ કુંડલીની અંદર એક તો કુંભ લગ્ન, અને કુંભ લગ્ન એટલે શનિના ઘરનું લગ્ન, અને જ્યારે દાંપત્ય જીવનની સુખાકારી, સારી પત્નીનું સુખ મળવું, સમયસર લગ્ન થવા, એ જન્મકુંડલીની અંદર જ્યારે સપ્તમ સ્થાન જ્યારે પાવરફુલ હોય ત્યારે વ્યક્તિને સારું દાંપત્ય જીવનની સુખાકારી મળતી હોય છે. તો અહીંયા યોગ્ય સમય મળવાને એ બહુ જરૂરી છે. એક શ્લોક છે કે પ્રથમે નાર્જિતા વિદ્યા, દ્વિતીય નાર્જિતા ધનમ, તૃતીય નાર્જિતા નારી, ચતુર્થે કિમ કરિષ્યતિ. દરેક આપણા શાસ્ત્રની અંદર આપણા ઋષિમુનિ દરેક અવસ્થાઓ બતાવી છે. જેમ કે પ્રથમ અવસ્થા તો વિદ્યાની અવસ્થા, પાંચથી પચીસ વર્ષ સુધી જારું સારું એજ્યુકેશન પ્રાપ્ત થાય ને તો એજ્યુકેશન મળ્યું કહેવાય. જ્યારે પચીસથી માંડી અને ત્રીસ કે પાંત્રીસ ત્રીસ વર્ષ બહુમાં બહુ, તો જ્યારે સારું દાંપત્ય જીવનની સુખાકારી સારી પત્ની મળે તો એ સારું દાંપત્ય જીવનની સુખ મળે. તો આ જાતકની કુંડળીની અંદર સપ્તમ સ્થાન, તો સપ્તમ સ્થાનની અંદર રાહુ અને મંગળનો અંગારક યોગ બની રહ્યો છે, અને સપ્તમ સ્થાનની અંદર અગ્નિ તત્વ એટલે સિંહ રાશિ, અને સિંહ રાશિની અંદર જ્યારે મંગળ પણ છે, જ્યારે સિંહ રાશિના મંગળ એટલે મંગળ દોષ પણ બની ગયો. વિવાહના કારક ગ્રહ છે પુરુષ માટે શુક્ર અને સ્ત્રી માટે ગુરુ મહારાજ. જ્યારે શુક્ર મહારાજ કન્યા રાશિમાં અષ્ટમ સ્થાનની અંદર નીચના થતા હોય અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર થતા હોય ને એટલે વિવાહની અંદર વિલંબ થતા હોય છે. તો એકવાર બની શકે ને તો બેના રાહુચંદ્રના ગ્રહણ યોગનું અને શુક્ર મહારાજની ઉપાસના કરવાનું કરો. શુક્ર મહારાજ માટે આપણા કુળદેવીની ઉપાસના કરો, અથવા તો શુક્ર મહારાજ માટે મહાલક્ષ્મીની પૂજન કરવાનું રાખો, અથવા તો રીમ શુક્રાય નમઃ અથવા તો રીમ મહાલક્ષ્મીય નમઃ રોજની અગિયાર માળા કરવાનું રાખો તો અવશ્ય સારું પાત્ર મળી જશે. પણ એ પહેલાં આ ગ્રહણ યોગ અને અર્ક વિવાહ અને મંગળ રાહુનો અંગારક યોગ અને ગુરુકેતુનો ચાંડાલ યોગ આ બની રહ્યા છે, એનું એકવાર જરૂર અવશ્ય સારા વિદ્વાન ભૂદેવ જોડે નિવારણ કરાવો. તો જેના થકી અત્યારે મિથુન રાશિમાં ગુરુ મહારાજ છે, કર્ક રાશિની અંદર ગુરુ મહારાજ જ્યારે પરિભ્રમણ કરે એટલે ચાર મહિના પછી યોગ લગ્નના બની રહ્યા છે, તો જેના થકી સારું પાત્ર મળે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, રક્ષાબેન. હેલો.
હલો.
જી નમસ્કાર, સ્વાગત છે આપનું.
હા, નમસ્કાર.
જી જી જી
બોલો. હા, તો મારા ઘર વિશે પૂછવું છે.
જી
મારા ઘરમાં આમ થોડો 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 કંકાસ રહે છે, શાંતિથી અમને શાંતિ નથી મળતી. અને બીજું કે ઘરમાં આમ બીમાર રહે છે એન પપ્પા.
બિલકુલ.
હા, અને
જન્મની તારીખ, આપની જન્મની તારીખ, સમય અને સ્થળ જણાવી દેશો એકવાર.
હા, અને મારું પાછળ અત્યારેથી હવે પાછળનું જીવન કેવું રહેશે એ પૂછવું.
જી.
એમ. અને ઘરમાં સુખ સમૃદ્ધિ નથી આવતી એવું છે, એટલે છવ્વીસ છ બોતેર.
છવ્વીસ છ બોતેર.
હા,
જી, જન્મનો સમય?
છ વાગ્યા.
સવારે છ વાગ્યાનો.
હા,
હા, અને સ્થળ?
સ્થળ અત્યારે ઢાક.
આપનું જન્મનું સ્થળ?
ઈસરા.
રીબડા. કોઈ જી, કોઈ જિલ્લો નજીકનો?
ઈસરા ઈસરા ઉપલેટા તાલુકાનો જિલ્લો, ઉપલેટા તાલુકો, રાજકોટ જિલ્લો.
જી જી
હા, ઈસરા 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 ઉપલેટાની
જી જી.
જી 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 જી.
બાજુમાં.
હવે અહીંયા આપની જન્મ કુંડલી ઉપર અને બીજા નંબરમાં અહીંયા પ્રશ્ન કુંડલી પણ આપની મૂકવામાં આવે છે. આપણો આપનો જે પ્રમાણે પ્રશ્ન છે એ પ્રમાણે તો અહીંયા આપની કુંડલી મિથુન લગ્નની ઉદત થાય છે અને અહીંયા જન્મ કુંડલીના આધારે આપની કુંડલી એકંદરે તો આવું કહેવાય છે કે જ્યારે લગ્નમાં સૂર્ય મહારાજ હોય, ધન ભુવનની અંદર મંગળ કેતુ હોય, ત્યારે આ બધાય પ્રશ્નો બનતા હોય છે. દ્વાદશ ભાવની અંદર શનિ અને શુક્રની યુતિ હોય એ તો બધું કુંડળી દરમિયાન તો ઠીક છે, કેમ કે પણ પ્રશ્ન કુંડળી અહીંયા આવું એવું બતાવે છે કે આપના પારિવારિક સમસ્યાઓ જે પણ તમે મને કહી એના પ્રમાણે એક મને કુંડળી પ્રમાણે પ્રશ્ન કુંડળીના આધારે અત્યારે પિતૃદોષ બતાવી રહ્યો છે. કેમ કે પિતૃદોષના કારણે યાદ રાખવાનું કે જીવનની અંદર પરિવારની અંદર એક તો પહેલા નંબરમાં સંતાન એ કલત્ર, એટલે સંતાનમાં કંઈક ના કંઈક કલત્ર રહેતા હોય, વિવાહની અંદર બાધા આવતી હોય, રોગોત્પત્તિ, ઘરની સર ઘરમાંથી કોઈ પણ પ્રકારનો કંઈક ને કંઈક બીમારી ચાલુ જ રહેતી હોય છે. ગમે તેવું મહેનત કરવા, ગમે તેવી દવાઓ લઈએ પણ એ રોગનું ક્યાંય નિદાન ન મળે. આ બધાય પ્રશ્નો બનતા હોય છે. ઘરની અંદર અશાંતિ રહેતી હોય છે, પછી કલત્ર, એકબીજાના મન પણ અલગ રહેતા હોય, વ્યક્તિ ઘરની અંદર વારંવાર કંઈક ના કંઈક ઝઘડાઓ થતા, આ બધાય પ્રશ્નો છે ને એ પિતૃદોષનું એક બતાવે, સંકેત બતાવે છે. તો એક પિતૃદોષ આપની જીવનની અંદર બતાવે છે. તો આપના નજીકમાં કોઈ સારા વિદ્વાન ભૂદેવ હોય એમને બોલાવીને એક તમારા પિતૃઓનું વડવાઓને એક બેસાડવાનું કરી દેજો, તો જેનાથી કે આ બધી સમસ્યાઓ દૂર થઈ જાય. પિતૃદોષનું નિવારણ કદાચ તમારે કોઈ વધારે વિશેષ જાણવું હોય તો મને પર્સનલ રીતે કોલ કરજો, તો આનું હું તમને નિવારણ કરીશ કે કઈ રીતનું શું કરવું શું ન કરવું. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે આપણા નેક્સ્ટ કોલર મિત્ર પણ અહીંયા જોડાઈ ગયા છે, ઇન્દુબેન. હેલો.
હેલો.
જી નમસ્કાર, સ્વાગત છે આપનું.
હા, મારા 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 દીકરા માટે પૂછવાનું છે.
જી
એનું નામ યતીન મોદી.
જી, જન્મની તારીખ, સમય અને સ્થળ?
જન્મ તારીખ સોળ પાંચ પંચાણું
જી
અને સમય સવારે સાત ને પંદર.
જી
હા, એને સગાઈ માટે એમ કે એને ક્યારે કેવું મળશે ને કેવું, અને એ બહાર રહેશે તો એને કેવું રહેશે એના માટે બસ.
બિલકુલ, જન્મનું સ્થળ કયું છે?
સ્થળ ડીસા, ડીસા બનાસકાંઠા, પાલનપુર.
જી
લગ્ન જીવનનો પ્રશ્ન છે. જી, જન્મ કુંડલીમાં અહીંયા વૃષભ લગ્ન ઉદિત થાય છે અને વૃષભ લગ્નની અંદર સપ્તમ સ્થાન અને સપ્તમ સ્થાનની અંદર વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિની અંદર જાતકનો ચંદ્ર, એટલે જાતકની રાશિ પણ વૃશ્ચિક છે અને સપ્તમ સ્થાનની અંદર ગુરુ અને ચંદ્ર, એકંદરે કેન્દ્ર સ્થાનની અંદર ગુરુચંદ્રનો જે ગજકેસરી યોગ બહુ ઉત્તમ બની રહ્યો છે. પણ અહીંયા ગજકેસરી યોગની સાથે જ્યારે ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિની અંદર નીચના હોય એના કારણે એક કહેવત છે કારકો ભાવનાશાય, જે ભાવના કારકો એ ભાવને હંમેશા દૂષિત કરતા હોય છે. તો અહીંયા સપ્તમ સ્થાનની અંદર ગુરુ મહારાજ દાંપત્ય જીવનમાં અવરોધ આપતા હોય છે. બીજા નંબરની અંદર ચોથું સ્થાન છે એ પણ પત્નીની સુખાકારી છે અને સુખ છે, તો ચોથા સ્થાનની અંદર પણ સિંહ રાશિના મંગળ મહારાજ અગ્નિ તત્વના છે.
જ્યારે આ બધા ગ્રહોના કારણે આ બધું વિવાહની અંદર વિલંબ થાય છે અને કાર્યની અંદર સફળતા નથી મળતી. શુક્ર મહારાજ પણ કેતુની સાથે દૂષિત થાય છે, એટલે આ બધા ગ્રહો એવા છે. તો આના માટે એક સપ્તમ સ્થાનની અંદર ચંદ્ર અને ચોથા સ્થાનની અંદર મંગળ છે, તો મંગળનું એક નિવારણ કરાવો, મંગળ સ્તોત્રનો પાઠ કરાવરાવો અને રીમ ભૌમાયનમાં મંત્રનો જપ કરાવરાવો અને એક અર્કવિવાહ નામની પૂજા કરાવી લેવી એમના માટે યોગ્ય છે. જો આટલું કરાવશો ને તો ભગવાનની કૃપાથી સારું પાત્ર યોગ્ય સમય મળી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે નેક્સ્ટ કોલર મિત્ર જોડાયા છે કિશોરભાઈ. હેલો હેલો કિશોરભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? સંપર્ક કપાયો છે. હેતલબેન પણ આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. હેલો.
હલો.
જી હેતલબેન.
હા જી, મેં મુઝે એ પૂછના હૈ, મેરે મતલબ મારા ભાઈ માટે પૂછવું છે મારે.
જી.
મારા ભાઈના મેરેજ ક્યારે થશે એ બાબતે.
જી
તો એમની ડેટ છે વીસ સાત ઓગણીસો ને બાણું, સમય છે સવારે આઠ ને ચૌદ અને સ્થળ છે ભાવનગર.
જી
હલો.
જી જી જી
જી, ભાવનગર.
હા, મેને સમય બતાવ્યો તમને.
હા
જી, હવે
તો મારા ભાઈના મેરેજ ક્યારે થશે એ બાબતે જાણવું છે.
જી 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 હવે લગ્ન જીવન માટે અહીંયા આ જાતકની કુંડળી સિંહ લગ્ન અને સિંહ લગ્નની અંદર સૂર્ય, શુક્ર અને ગુરુ આ ત્રણ ગ્રહોની યુતિ છે.
બિલકુલ
જ્યારે આ ત્રણેય ગ્રહોની યુતિ છે, સપ્તમ સ્થાનની અંદર કુંભ રાશિ અને કુંભ રાશિના માલિક શનિ મહારાજ, એ શનિ મહારાજ પોતાની રાશિથી જ્યારે દ્વાદશ ભાવની અંદર આવતા હોય અને જ્યારે શુક્ર મહારાજ સૂર્યની જોડે જ્યારે અસ્તના બનતા હોય ત્યારે પણ વિવાહની અંદર વિલંબ થતો હોય છે. તો આમની કુંડળીની અંદર એક તો શુક્ર અસ્તના થાય છે, એના કારણે કે વિવાહમાં વિલંબ થાય છે. પંચમ સ્થાનની અંદર રાહુ મહારાજ નીચના છે, એટલે કે પિતૃદોષ પણ આપની કુંડળીમાં બની રહ્યો છે. અને અહીંયા નવમાસ કુંડળીની અંદર પણ જ્યારે સપ્તમ સ્થાન પૂરેપૂરું પાપ કર્તરીની અંદર આવી ગયું છે, કેમ કે છઠ્ઠા સ્થાનની અંદર સૂર્ય રાહુ છે અને અષ્ટમ સ્થાનની અંદર મંગળ શનિ છે, એના કારણે વિવાહની અંદર આ વિલંબ થાય છે. તો આના માટે અહીંયા જન્મકુંડળીની અંદર એક શુક્રની પૂજા કરાવી અને રાહુ નીચનો છે તો બુધવારના દિવસે કોઈ ગરીબોને ભોજન કરાવવાનું રાખો. અને બીજા નંબરની અંદર સૂર્ય શુક્રનું એક નિવારણ કરવું યોગ્ય છે. તો સૂર્ય શુક્રનું કોઈ સારા વિદ્વાન ભૂદેવ જોડે જ્યારે સૂર્ય અને શુક્રનું અનુષ્ઠાન કરવામાં આવે તો આ બધી સમસ્યાનું સમાધાન અવશ્ય આવી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે આપણા નેક્સ્ટ કોલર મિત્ર હંસરાજભાઈ જોડાઈ ચૂક્યા છે. હેલો.
હલો,
જી નમસ્કાર હંસરાજભાઈ.
નમસ્કાર મેડમ.
જી, આપની વાત રજૂ કરી શકો છો, આપનો સવાલ રજૂ કરી શકો છો, જન્મની તારીખ, સમય અને સ્થળની સાથે.
મારું નામ છે હંસરાજ શર્મા.
હમ
મારું અને મારું જન્મ તારીખ છે સોળ પાંચ ઓગણીસો છ્યાસી.
સોળ પાંચ ઓગણીસો છ્યાસી.
હા.
જી, સમય?
તમે સાંજે લગભગ પોણા સાત વાગ્યાનો
જી, અને સ્થળ?
સ્થળ છે રાજસ્થાનમાં.
જી, રાજસ્થાન.
હા.
કયું ગામ?
ગામડું ત્યાં ડિસ્ટ્રિક્ટ છે કરોલી ડિસ્ટ્રિક્ટ કહેવાય.
જી, સવાલ જણાવશો આપનો.
એટલે મારે એક ફાઇનાન્શિયલી એકચ્યુઅલી મારી જે અર્નિંગ છે ને એ ખૂબ સારી છે, પણ કંઈક ને કંઈક કારણસર ફાઇનાન્શિયલી ક્યાંક ને ક્યાંક એટલે કહેવાય ઇન્કમ છે પણ ક્યાંક એક્સપેન્સ થઈ જાય એટલે લોસમાં કે ગમે તે હોય. હા,
જી, પૈસા ટકતા નથી ટૂંકમાં.
એટલે ફાઇનાન્શિયલી હું ઉપર નથી આવી રહ્યો, પાછળના પાંચ સાત વર્ષમાં એવું થઈ રહ્યું છે જે ક્યારે ક્યારે સમજાતું નથી એમ.
જી જી જી. હવે આપની જન્મકુંડલી તુલા લગ્ન અને જ્યારે સપ્તમ સ્થાનની અંદર રાહુ અને બુધનો એક ખરાબ યોગ બની રહ્યો છે અને જ્યારે દ્વાદશ ભાવની અંદર કન્યા રાશિની કન્યા રાશિના અધિપતિ બુધ મહારાજ જ્યારે સપ્તમ સ્થાનની અંદર હોય અને ભાગ્યસ્થાનની અંદર શુક્ર મહારાજ, તો કુંડલીની અંદર જ્યારે દ્વાદશ ભાવના માલિક સપ્તમ સ્થાનની અંદર હોય એટલે વ્યક્તિના જીવનની અંદર એક તો વ્યક્તિનો સ્વભાવ જ ખર્ચાળ સ્વભાવ હોય. કોઈ પણ વસ્તુ આપણે અહીંયા ભાગ્યસ્થાનની અંદર શુક્ર છે અને જ્યારે ચંદ્ર જ્યારે અહીંયા સાથે હોય એટલે વ્યક્તિ કોઈ વસ્તુ ચલવી ન લે, સમજ્યા ને? એટલે જીવનમાં આવક કરતા સ્તોત્રનો આવક કરતાં જાવક વધારે હોય એનું એક જ કારણ છે કે વ્યક્તિ પોતાના આવક કરતાં જાવકમાં ખર્ચો ક્યારે વધારે થાય તો વ્યક્તિની ઈચ્છાઓ વધારે હોય, વ્યક્તિના શોખ વધારે હોય, એના કારણે આ બધું બની રહ્યું છે. બીજા કોઈ ખોટા ખર્ચા થતા નથી, પણ જ્યારે વ્યક્તિના શોખના કારણે, એટલે થોડુંક તમારી જાત ઉપર કંટ્રોલ કરશો તો આ બધું સોલ્યુશન આવી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણા નેક્સ્ટ કોલર મિત્ર શાર્દુલભાઈ અહીંયા જોડાઈ ચૂક્યા છે. શાર્દુલભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હલો,
જી, નમસ્કાર.
નમસ્કાર.
બિલકુલ, આપનો સવાલ જણાવશો, જન્મની તારીખ, સમય અને સ્થળ.
નવ નવ પાંચ એકાવન જન્મ તારીખ.
જી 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 શાર્દુલભાઈ, આપના ટીવીનો અવાજ મ્યુટ કરીને આપ ફોન ઉપર વાત કરશો.
હલો, નવ પાંચ એકાવન જન્મ તારીખ છે
જી
અને રાત્રે સાડા નવે, ગામ લાઠી.
જી, લાઠી,
ક્યાં આવ્યું?
જિલ્લો આસપાસનો? શાર્દુલભાઈ હલો.
સંપર્ક કપાયો છે અહીંયા તેઓની સાથે. મહેશભાઈ આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. હેલો.
મહેશભાઈ પટેલ બોલું.
જી.
એમાં જન્મ તારીખ પાંચ ત્રણ ઓગણીસો ઇઠ્યોતેર,
જી.
મહેસાણા જિલ્લામાં રણાસણ ગામનો.
જન્મનો સમય?
જન્મનો સમય બપોરે બાર ને પાંત્રીસે.
જી, સવાલ શું છે આપનો?
એટલે એકચ્યુઅલી ગવર્મેન્ટમાં જે નોકરી હતી પણ સંજોગો વસાત છૂટી ગઈ છે, તો આગળ ભવિષ્યમાં નોકરીના ચાન્સીસ કે કોઈ ધંધો કે બીજા કોઈ આગળ કઈ રીતે શું આગળ ગ્રોથ કેવો છે એમ?
જી
જી, હવે અહીંયા આપની જન્મકુંડલીમાં વૃષભ લગ્ન વૃષભ લગ્ન ઉદિત થયું અને વૃષભ લગ્નના અધિપતિ શુક્ર મહારાજ, અને શુક્ર મહારાજ જ્યારે દ્વાદશ ભાવની અંદર એટલે લાભસ્થાનની અંદર ઉચ્ચના હોય અને એ ભાગ્યસ્થાનના શનિ મહારાજ જ્યારે સુખસ્થાનની અંદર, એટલે કુંડળી આપની એકંદરે બહુ જ સરસ છે. કેમ કે ધનભુવનની અંદર મંગળ ગુરુની યુતિ પણ સારી બતાવી રહી છે. પણ અત્યારે આપની જે નોકરી છોડવા છૂટવાનું કારણ આ તો કાં તો આપણે ક્યાંક બહાર જવાનો યોગ બન્યો હોય, અથવા તો કુંડળીની અંદર ચોવીસ પાંચ બે હજાર ત્રેવીસ પછીના જે નોકરી છૂટવાના યોગ કોઈ કારણોસર આપના બન્યા છે, તો એના માટે આ બધું છે. પણ હવે માટે તમારે નવા પ્રયત્નો કરવા માટે તમારો સૂર્ય બુધ જ્યારે કર્મસ્થાનની અંદર છે, તો હવે નવી તમને સરકારી નોકરી માટે પચીસ ત્રણ બે હજાર સત્યાવીસ પછીના યોગો બની રહ્યા છે. તો ભગવાનની કૃપા થશે તો બની જશે. પણ એના માટે પંચમ સ્થાનની અંદર રાહુ મહારાજ છે, તો એક રાહુનું નિવારણ અવશ્ય કરાવી લેજો, જેના થકી આ બધી સમસ્યાઓ સોલ્વ આવી જાય અને આપને સરકારી નોકરી સારી મળી જાય. જય ગણેશ.
બિલકુલ. મહેશભાઈ, આપ પણ આ સમગ્ર ચર્ચા દરમિયાન જોડાયા અને દર્શક મિત્રોને આપે તમામ જે સોલ્યુશન્સ આપ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, જો આપના પ્રશ્નો આજે પ્રસારણમાં સામેલ ન થયા હોય તો દુઃખ ન લગાડશો. આવતા એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યારે આપ સંપર્ક કરી શકો છો. તમારો જન્મનો સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆતની સાથે આવતીકાલે આવતીકાલના એપિસોડમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.